સાબરકાંઠા જિલ્લામાં ખાસ કરીને ઈડર, વડાલી, હિંમતનગર, ધનપુરા, રામપુર અને ખેડ બ્રહ્મા સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ નોંધાયો. વરસાદે વાતાવરણમાં ઠંડક લાવી હોવા છતાં ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ છે, કારણ કે ભારે વરસાદ અને પવનના કારણે બાજરી, મગફળી, કપાસ અને બાગાયતી પાકો જેવા કે દાડમ, લીંબુ, જામફળ વગેરે નુકસાન થવાની ભીતિ છે. તો અરવલ્લી જિલ્લામાં ખાસ કરીને મોડાસા, માલપુર, બાયડ અને ધનસુરા જેવા વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસામાં સૌથી વધુ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા અને રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. મોડાસા અને ધનસુરામાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે રોજિંદા જીવનમાં વિક્ષેપ સર્જાયો. હવામાન વિભાગે સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ માટે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા અને મહીસાગર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી હતી અને યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. તો ઉત્તર ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. સાબરકાંઠા, બનાસકાંઠામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધરોઈ ડેમ એંશી ટકા ભરાયો હોવાના અહેવાલ પણ સામે આવી રહ્યા છે. ડેમની સપાટી છસો ને અઢાર ફૂટે પહોંચી છે. તો અરવલ્લી જિલ્લામાં ખાસ કરીને મોડાસા, માલપુર, બાયડ, ધનસુરા જેવા વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. મોડાસામાં સૌથી વધુ છ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. રસ્તાઓ પર ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકોને રાહદારીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. તો મોડાસા અને ધનસુરામાં ભારે વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા, જેના કારણે રોજિંદા જીવનમાં વિક્ષેપ સર્જાયો. હવામાન વિભાગે સત્યાવીસ જુલાઈ બે હજાર પચીસ માટે અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી કરી છે. જીએસટીવીના અહેવાલે ફરી એકવાર તંત્રને જગાડ્યું. સુરેન્દ્રનગરના વઢવાણ ખાતે ભોગાવો નદી પર તેર વર્ષ પહેલા બનેલા મુખ્ય પુલની હાલત ખરાબ થઈ ગઈ હતી. પુલના સળિયા દેખાવા લાગ્યા હતા અને એક બાજુનો ભાગ બેસી ગયો હતો. આ પુલ પર રોજ દસ હજારથી વધુ વાહનો પસાર થાય છે, જેના કારણે જોખમ વધુ રહ્યું છે. જીએસટીવીના અહેવાલ બાદ સ્થાનિક વહીવટીતંત્ર સફાળું જાગ્યું. પુલનું તાત્કાલિક રિનોવેશન કામ શરૂ કરાયું છે. માત્ર તેર વર્ષમાં પુલની આવી દયનીય સ્થિતિ બાંધકામની ગુણવત્તા પર સવાલો ઊભા કરે છે. તો દાહોદ જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. લીમખેડા, દુધિયા, દાહોદ, પાલી, ઘુમણી અને સિંગાપુર સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદે વાતાવરણમાં ઠંડક પ્રસરી. લીમખેડા તાલુકા અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદ નોંધાયો, જેના કારણે અસહ્ય ગરમીમાંથી રાહત મળી. આ વરસાદે ખેડૂતોમાં ખુશીનો માહોલ સર્જ્યો, કારણ કે ખેતી માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂન પ્લાન નજીવા વરસાદે ધોવાઈ ગયો. શહેરમાં થોડા વરસાદ બાદ ઠેર ઠેર પાણી ભરાવાના દ્રશ્યો સામે આવ્યા. ખાસ કરીને સરસપુર વોરાના રોજા વિસ્તારમાં વરસાદી પાણીનો ભરાવો થયો, જેના કારણે રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. આ વિસ્તારમાં એક જ સ્થળે વારંવાર પાણી ભરાતું હોવા છતાં એએમસી દ્વારા કોઈ નક્કર નિકાલ લાવવામાં આવ્યો નથી. રોજા પાસેના દ્રશ્યો જોતા એવું લાગે છે કે જાણે કોઈ નદી કે નાળાનો ભરાવો થયો હોય. આ સ્થિતિએ એએમસીની વરસાદી તૈયારીઓ પર સવાલો ઊભા કર્યા છે. રહેવાસીઓ હવે તંત્ર પાસેથી તાત્કાલિક પગલાંની માંગ કરી રહ્યા છે.
સાથે તો બહુ સમસ્યા છે. એક તો બેન, પહેલું તો પાણી, પીવાનું પાણી ખરાબ આવે છે. પચીસ મિલી, વીસ મિલી વરસાદ થાય એટલે પાણી ભરાઈ જાય. અને આ શું એકચ્યુઅલમાં વરસાદનું પાણી હોતું નથી, આ મિલોનું પાણી હોય છે. એટલે સહેજ વરસાદ પડે એટલે મિલ વાળા પાણી છોડી દે, એટલે અહીંયા પાણીની સમસ્યા.